લા કપૂરજી.
હા, સરપંચ સાહેબ. રામ રામ.
રોમ રોમ.
ચી બાજુ નીકળ્યા?
વોટ માગવાની જવું પડે, આજ છેલ્લી નાઈટ છે.
હા.
ઓય, કાલ ચૂંટણી નહીં?
ચૂંટણી છે પણ હાલ ચી બાજુ ગયા હતા?
આ ગામમાંથી વોટ માગતો માગતો આવ્યો છું.
હા.
હવે આટલે તમને ભેળા લીધા છે, હવે આગળ જઈને વોટ માગી આવો આપણે.
વોટ માગવાના એ તો સાચી વાત તમારી.
હા.
પણ કોક લાલચ તો આલવી હતી કે?
લાલચ લા, બંડલે બંડલ ઉછળીને આવ્યો.
એ બંડલ હાટે ના કોમ આવે.
કેમ ના કોમ આવે?
ચાલો, હું તમને વાત કહું એક.
શું?
ઓલી ફેર અમે હું ઉભો રહ્યો તો ખબર હે તમને?
ઓય.
કોઈ ઝડતું નહીં, હાથમાં આવતું નહીં યાર.
ઓય, મારી બેટી વાત સાચી.
હોવે તાર, આ તો શું ખબર હે?
ઓય.
કોક બૈરું માગે, કોક તો એસી માગશે.
એ વાત સાચી. એસી માગશે.
કોક તો આ કંભા માગશે, સમજી ગયા ને તમે?
ઓય, કંભો.
હા.
હું આવતો હતો ને તો પેલી બાજુ પડી હતી કંભો.
હાલવું પડે તારી તો બધાને.
હવે શું કરશો તાર આપણે?
કોઈ નહીં, હેડો.
આગળ મેટલા ઘણા છે અમે.
સરપંચ, એક વાત કહું?
હા.
તમે જો મને પૈસા આલશો ને તો હું તમારા હંગાત આવું.
હા. કરું તારે?
ના ના, અત્યારે નહીં, આપણે બસ મોડા.
હા, એમ.
હા.
પૈસાની આપણા જોડે વાત ના કરવાની, વોટની વાત કરવાની.
એક પેટી લઈશ પાછી.
હા હા, એકની બે લઈ દે.
હા? બધા વોટ તમારામાં નખાઈશ, બોલો.
બધા વોટ આપણે.
મંજૂર છે?
હો, મંજૂર મંજૂર.
બસ તાર. હેડો ખાલી માર હંગાત.
રે એમ. વોટિંગ માગવાની રે એમ કે ને કે અમાર પગે પડો તો પગે પડી જવાનું.
અલ્યા, પગ ધોઈને પાણી પીવું પડે.
એ વાત સાચી તમારી.
તો પછી યાર, એમને એમ થોડો વોટ મળે છે.
ઓએ.
ઓવે. ત્યાં તો આપણે ઓલા ઉધરતી ત્યાં ખબર હે?
લે હેડો. ઓવે.
એની જાતા.
ઓવે.
કેમ કે એ બહુ કાઠું છે ને.
એને ઘરે કેટલી ફેમિલી છે?
ફેમિલી છે તો ચાર પાંચ જણા.
ચાર પાંચ જણા. તે પાંચ વોટ આપણે પાક્કા.
ઓવે. મળી જાય લ્યો.
લે હેડો તાર.
પણ એ પાછું દારૂ આલવો પડશે એના તો. ઓવે, બોટલ બતાવવી પડશે.
એવું એમ?
ઓવે, લે હાલો. સરપંચ સાહેબ, એક વાત કહું?
હા. શું?
આ ભૂદરો છે ને, એ બહુ કાઠો પાછો.
હા. કાઢો છે.
ઓ, પૈસા માગશે ને દારૂ માગશે ને બધું માગશે પાછો.
જે માગે એ આપણે હાલવા તૈયાર.
હે?
લે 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 લે.
નહીં આવું.
કેમ નહીં આવું?
હા, હમણાં બધું નાખને બસ, બધું ના ખોલી નાખે હમણાં મારું તો.
તો પણ જોઈને એડો કે ખબર તો છે ધંપ છે.
એટલે પણ હું તમને વાત નતો કરતો ઓલી.
હોય એ કરો, એ બધું ભૂલી જવાનું હોય.
ના, એમ થોડું હમણાં વાજુ હતું મને હમણાં તાર.
અલ્યા એડો બે પેટી નહીં જોતી?
બે બેટી, હા સાહેબ.
તો સમજકતા એમ.
હોવે. હું શું કહેતો ખબર, ઓલી વાત કરતો હતો.
હા.
દારૂ માગશે, પેટી માગશે, હા, બૈરું માગશે આ તો પાછો.
હા. એવું એમ? જે માગે એ આપણે
હાલવું પડશે પાછું.
હાલવા તૈયાર આપણે જે માગે.
એટલે એ તો બહુ કાઠો છે.
એવું એમ?
હોવે, હું તો એટલે એના પગે પાણી ધોયા તા ખબર હે?
પેલી ફેર.
હોવે, તાર નતો ઉભો રહ્યો. બંધ થો સરપંચ સાહેબ, ભરાઈ ગયું ભૂતરથી.
એવું ઘર આવી ગયું.
પેલા કોઈ પેટી બેટી વાત ના કરતા, ના કરતા ઉકનવા થાય ઓલો તો.
હોવે. આપણે છે ને શાંતિ શાંતિ પટાવવાનું.
મારડી કાલ ચૂંટણી છે ને કે સરપંચે વોટ માગવા આવતા નહીં મારડા. વોટ માગવા આવે તો પેટીનો મેળ પડી જાય એક.
કાકા,
આય બટી, ચો ગયો તો?
ગોમ બકા જોતો.
જઈને આયો એમ?
હવ.
ચૂંટણીનું વાતાવરણ કેવું છે?
જબર છે, માહોલ ગરમ છે ઈ તો.
તો તો મારું કાલ જોયા જેવું થવાનું છે ને.
હવે આપણે પેલા ઉડી દેવાનું, એ મસ્ત જોવાનું હોય.
ઓય, ઈ હાચી વાત. આમ તો મારો.
કાકા, મેં કેટલું ચડ્યો રે ભાળો.
ઓવે મારો, વરસાદ આવશે હમણાં જબર. ઓવે.
કાકા, ખોટું ના લાગે તો એક વાત કહું?
હા. બોલ બટી, એમાં એમ કહેવાનું ના હોય, એમાં શું ખોટું લાગે?
કાકા, બૈરું લઈ આલો.
હા. શું લાવું છે?
બૈરું.
બૈરું?
હા.
એટલે આ ગોડા, શું કેવું તને કે, મને ઘણો જીવ બળે હાશે રોટલા ઘડી ઘડી ને હવે આવી જાય અડધો ઘંટો છો, મારે તરત લાવવું છે, પણ મળતું નહીં, શું કરવું કે? અમે આપણા નસીબમાં નહીં. આપણે એમ કરો, હમણાં સરપંચ વોટ વાગવા આવે ને, સરપંચને કહેવાનું બૈરું લઈ આલો તો વોટ આલવાના, બાકી આલવાનો થતો નથી.
હા. હાલવાનું નહીં.
ખતમ.
એ તો આપું તો લઈ આલશે, ચો જાય લઈ આલશે ને હવે.
Bye bye, tata, good bye, ગયા.
એ સરપંચ આવે એટલે તું ફટાફટ જતો રહેજે ઘેર, અને હું એની પાસે થોડો ફોહ લઈને બૈરું માજી. હો.
હારું, હડો.
હા, લે જા તું હો બટી હવે.
એ હારું.
એ હારું, તું ચિંતા ના કર, તને બૈરું મળી જાહે.
હારું.
એ હારું. મને ઘણી ચિંતા થાય, પણ કરવું શું બૈરાનું?
એ ભુદરજી,
ઓહો હો.
ઉધર
આવરા આવરા, રામ રામ.
આવો રા, રોમ રોમ. રામ રામ સરપંચજી.
રોમ રોમ.
મેળ આવ્યો જ છે હવે. અલ્યા
સરપંચ, સરપંચ, પેલા પૂછ્યું સરપંચ ને.
અરે ખુરશી બેસી નહીં કરતા ચૂંટણી માર ગોમ શું અભાર છે રે.
લે,
એટલે આ બધું સંભાળશે, તમે ખાઈ દો કે પ્રચાર કરશે.
આ મારે બેહું જ નહીં, બુટા ન્યાસો બેઠો, આ ખુરશી બુરશી માર ના જોયા બેહવા.
બે હતા ને રે.
એટલે સરપંચ, તમારી આબરૂનો સવાલ છે, બેહો લ્યા. એ ના, હું બેહો લ્યા ભાઈ, તમે ઉપર બેહો.
ના.
ના ના, બેહાડો ઉપર, બેહાડો ઉપર બેહાડો.
ના ના, તમે એ બેહો,
એટલે આ ઉપર બેહો સરપંચ સાહેબ.
ઓય
હા, રડો ન્યા બેહો, રડો ન્યા છે બેહો, બસ કોઈ વાંધો નહીં.
તઈ બેહો ને
એ તમે આવું ચો કરો, સરપંચ માં ઉભા છે ને.
તો પછી
પેલા ઊભા છે, બધું કરવું પડે તાર, ન્યાથી બેહવું પડશે.
ખુરશી બેસી નહીં કરતા ગોમ શું અભાર છે?
એ તો તમારી ખુરશી એવી છે,
શું ખુરશી એવી છે?
લપટી ગઈ.
હવે ભુદરજી એક વાત કહું,
હા બોલો.
આ ગામમાં આપણે
આપણે થોડા પટાવવાનું છે, ખબર છે ને પાછી?
પેટી તૈયાર રાખી છે ને ભુદરજી,
ઉવ્વ ઉવ્વ, હા, થોડા પટાવવાનું.
શું કુચુર પુચુર કરતા હતા?
અહીંયા કોઈ નહીં તો આપણે હું પાછ વાત કરું તમને. હો,
હા બોલો બોલો, હા બોલો.
આપણા ગામમાં આ સરપંચ ઉભા રહ્યા છે,
બરાબર બરાબર.
સરપંચનું પદ લીધું છે, મતલબ કે એટલે આ કપૂરથી,
હા, નામ શું કપૂરજી છે ને? બરાબર.
કપૂરજી ની લ્યા, તમે જેમ ભૂલી દો, કમસીજી નામ છે મારું.
હવે હાલું કમસીજી,
એટલે આ કપૂરથી માર નામ છે, એટલે હું એના ભેગો ભેગો રહીને ભૂલી ગયો.
તમે યાર એના જેવા ચો છો તો?
એ પણ ભૂલી ગયો, શું કરું કહો? હું શું કહું ખબર હવે?
હા બોલો બોલો.
હું જે સરપંચમાં રહ્યા છે એટલે તમારા ઘરનો બધા સભ્યો છે ને, એમને વોટ આલવા જોઈએ.
બરાબર બરાબર. હા બરાબર બરાબર.
ઓવે,
હાલશું હાલશું, ચોય ના પાડી અમે.
હાલશો ને?
હા બરાબર.
રેડી થાય આટલું જ મારે તો.
પણ શું આટલું જોતું તું એમ હાલ જીવાનો વોટ કીધા હાટે?
હાલ જ પડે લ્યા.
વોટ આલવો પડે ને.
એ તો બધું બરાબર. મારી વાત સાંભળો.
હા લ્યો આપડા.
તમને અમે વોટે હાલ છે.
હા રેડી.
અમારે જુઓ બાપ બેટાના વોટ છે, ઘરે બૈરું છે નહીં, રોધીને ખવડાવવા વાળું કોઈ છે નહીં.
હા અમે તમારે આપણી લુંગડી ટપચી પડી છે ને.
એ 5 વર્ષ ઉભો રે, થોડી લાજ રાખ દો માં કમસી એમ એમ.
એ ડોશી જી બિચારી. તમારે પેલા અમારી લાજ રાખવી પડશે ને.
હુવે હુવે.
ઓય એમને એમ કોઈ નહીં મળે.
જો મેં કોઈને બોલી કરી છે, આપણા ગામમાં રોડ નહીં તો ખાડા ખડિયા કેવા છે, એમાં પાછા ચોમાસું પાછું.
હા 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 એ તો તમારે બનાવો જ બનાવો ને, બધા પૈસા ખાઈ ગયા તો.
ના ના ખાવાતા છે પૈસા.
પેલા મારે પેલા મારા ઘરનું કરવાનું. મને પેલા મારા છોકરાને મારે જ નહીં જોતું, હું તો ઘંટો છું.
હા
મારા છોકરાને એક બૈરું લઈ આલો હારું, તમે બધા વોટ તમારા નામે.
કપૂર હલવાય આ તો.
શું હલવા એક વાત છે તમને, હલવા નથી યાર.
શું તો?
હું સરપંચને સમજાઈ નાઉ.
હા સમજાઈ ના હળો.
આ બૈરું રહ્યું ને
હા
સરપંચ ભાઈ લેવું જ છે
લેવું જ છે. બૈરા વગર તમને વોટ મળવાનો અમે નથી. તમે ઊંધા ઉપરથી ન્યાસે પડશો ને તોય નહીં મળવાનું.
હો. એમ એવું ના હોય યાર, બૈરું લઈ આલે પછી તમે વોટ ના આલો તો શું?
હા
એટલે આ બોલ્યા એટલે પટી ગયો. અમે બોલ્યા એટલે ભગવાન બોલ્યા તારે.
હા તો પણ સોગન ખાવી પડશે તમારે. બોલો.
એને ડોશ આ સરપંચ છે ને સરપંચ, એને ડોશીની શોખન બસ અમે ના હાલો છો.
હા
લે માર ડોશીની શોખીન છે કોઈ હજી સરપંચમાં આયા પેલા.
હા લે સરપંચમાં ઉભું રહ્યું બધું કરવું પડશે.
બધું થાય ભાઈ, સમજ્યા?
હા ભાઈ.
શાંતિ શાંતિ શાંતિ, તો હું સમજાઈ જાઉં હમણાં.
ઓય સમજાય ને, વોટ બોટ નહીં મળે.
સારું લે આપણે ઓલી વાત કરીને હું થોડો સમજાવ.
સારું બૈરા નક્કી કરીને આવો હળો.
સારું લે હમણાં તરત તમારે ફાઇનલ.
સારું અને મારા સાથે મારું ભેગું કરતો ભરું.
ના ના યાર આપણા છોકરાને વાત છે.
પણ એમ નહીં, આ તો મારે નહીં, મારું કોક થાય.
સારું લે હું થોડો સમજાવું સરપંચને.
સારું
મસ્ત આવી ગયા છે ને તો પછી યાર
1 2 3 4 5 6 ખુલી ગયો ને?
રેડી ખાલી જ વળે શું બે હળો હું આવું. હલો લતાડી બોલે કે લતાડી મમ્મી? ઓય લતા મમ્મી બોલો છે એમ ને? જોજી લતા, હે વાહન ધોવે છે એમ? ઓય સમજી છે ને? હા એનું જ કારણ છે. ઓય હા રડો હું લતાને લેવા આવતો અડધા ઉધી આવું પછી તમે મેલો. એ હા રડો એ હા.
બેહો.
હા હા
જો જ્યાં કપૂરજી
લેવા જા
છે કેમ લેવા ગયા?
બાયડી.
હે મેળાઈ ગયો ને.
ઓય
હું તો હાલો મસ્તી કરતો, મારા તો હાસુકલા લઈને આયા. અરે મારા વોટ હારું શું શું નહીં કરતા.
તમે તાર વોટારું તમે એમ કહો ને કે અમાર પગ ધોયેલું પાણી પીઓ તો પીયા તૈયાર છો અમે તો.
ના ના આપણે જે જોતું એ કોમ થઈ ગયું છે, એ બધું કરવાની જરૂર નથી આપણે.
એવું એમ ને?
હા
તમારે હમણાં પેલા આવે રો કલાકમાં અડધો કલાકમાં આવી જાય રે.
હા વાંધો નહીં, હેલો આવવા જો.
એવું એમ ને?
હા.
તમારો છોકરો જે કેર છે કે?
હા, એ ક્યારે જ હમણાં જ જો ક્યારે. એ ચારનું રોતું તું, મારે બૈરું લાવું, બૈરું લાવું, પણ કાકાને જેમ મળતી નહીં તો છોકરાને હું ચોથી લઈ આલું?
એવું એમ? હોવે માં.
શું કરવું કહો? જબર હલવાયા હતા.
લઈ આલી છે.
હો. આમ મારું સેટ થયું છે કે નહીં?
આમ થોડી શરમ કરો, શરમ કરો, એક છોકરાના બાપ છો.
શરમ સરકારને આપણે છે નહીં.
થોડી આમ શરમ કરો.
અને હમણાં ચાલ લઈને આવ્યો બૈરું.
ચાલ લઈને આવે, મારે મોડું થાય, હજી બીજી જગ્યાએ ચાર પાંચ જગ્યાએ જવાનું છે મારે.
એવું એમ?
હોવે.
હારું, પેલા આવાજ જો હડો.
લતાડે, આજ તો તારો લાખ રૂપિયા વાપરવા આવશે તાર તો. હે સરપંચ જોડે પૈસા માંગ્યા 1.5 લાખ રૂપિયા, પાછા મારા ને 1 લાખ રૂપિયા તારા.
મારું એસબી જાજપરા.
હે
હા, મારું.
હાર લે, સરપંચ નો હા આઈ જાવ. હે લતા, ચમ શરમાય નહીં?
આ તો લ્યા લઈને આયા મારા.
હા, તાર કમસાની કમાલ.
હા સરપંચ સાહેબ.
હોવે.
આવો રા બાજુ.
આ તમારા હાસુકલા લઈને આયા?
ઉધર નહીં, આપણે વાતો કરે એટલે લઈને જ આવો.
હા, મારે વહુ બટા, આ બાજુ આવજે, વહુ બટા.
આની બટા. લતા બતા, આ બાજુ આવતી રે.
શું નામ છે?
આ બાજુ લ્યા, આ બાજુ.
શું નામ છે?
લતા.
લતા.
હું તાર.
<laughs> લતા બટી, આ બાજુ આવતી રે. હું તો રાજી રાજી થઈ ગયો.
પકડ લે ઇસકો.
લ્યા, વાત તો કરી હતી તમને ઓલી આગળ.
હોવે ને.
ઓવે હેડો.
લતા બટી, ના બાજુ લાવો કે હું મોઢું જોઉં.
બટે લતા, આ બાજુ આવતી રે.
આ બાજુ આય.
યાર, બહુ શરમોની હે.
હું તો ગોડો તૂર થઈ ગયો એવો રાજી છો કે.
આરી બતા. એને ઓય બેસ, ઓય બેસ.
મને મોઢું જોવા દ્યો.
Ready ready. અલે એ, આવ ના હાય. ના હાય આવ એ.
બૈરું મળી ગયું, મારો ઘર બૈરું મળી ગયું.
Ready ready.
આવતી રે બટી, આવતી રે બટી.
ઈ બધી પાછ વાત જવા દો. વોટનું શું કરવાનું છે?
વોટ મળી જાય, બધો તમારો જ છે.
કેટલા છે તમારા મેટલાના વોટ?
હું મેટલા નહીં કીધું, મારા ઘરનું જ કહું છું.
કેટલા છે?
મારા મારા છોકરાના બે.
બે છે ને?
અને એક મારા બૈરું નવું આવ્યું એનું એક મળી જાય તમાર.
તાળી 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 તાળી.
તાળી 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 તાળી.
વોટ તો હું અલા વગર ના રમ્યા. ઓવે, તમને ચા ખબર છે?
બટી, તું આ બાજુ આવતી રે બટી.
આ તારો હારો નવા.
બટી, ના બાજુ લાય.
પગ પગ પગ
પગ દબાય, પગ દબાય.
ના ના, આતા ના દબાઈ ગયા.
એટલે અહીંયા.
બટે, આ બાજુ આવતી લતા.
આવતી રે હો બટા, ઓય આવતી રે.
ઓય બેસ.
ઓય ઓય, હું બેહાડું તને બાપા હે, આવતી રે.
હે ના અડાડા, હા હા તો નખો.
હા, હારું ઓછી થઈ ગયું.
લે, એ.
હા.
આ શું?
ચમ રોવે પણ બટી તો કે? પણ ચમ રોવે?
લા, ચેમ રોવે પણ?
તમાર બૈરું લાવ્યું, અમને ના લાવ્યું. અમે તો વડા મરી ગયા
પણ ઓફર તો ખરા, ઓફર તો ખરા. આ તારું બૈરું છે.
હોવે.
મારું છે.
ઓવે.
અલા વાહ કાકા, વાહ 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 વાહ.
વાહ વાહ વાહ.
ખુશી ખુશી.
બસ. મોઢે મોઢું બધા ઉભા રે, આપણે બે ધોવે.
વાહ વાહ, જીવી લાગે તારા બાદશાહ જેવી મારી બેટી લાગે છે.
જબ્બર લાઈ છે ને.
વિફળ છે તારો બસ વિફળ છે, હમણાં જતી રહી યાર.
ની વિફરે પાછી પકડી લાવશો હવે ચોય લાહે હાથમાંથી.
ચૂપ, આહવા ના હોય યાર. તમે હમણાં ખોઈ રહ્યો છોકરાનો અલ્યા પણ આહરો તો કોઈ બીજો હોકી યાર.
પણ ભલે ખારો થાતો ધોવા જ ગયો.
કપૂરજી, ઓ કપૂરજી, હવે સોગન બોગન ખવડાવી દો આપણે પેલું વોટ આવી જાય.
એ હમણાં લાઈન દાતો રીસ પાછી યાર. શું થઈ ગયા? એટલે મારી દા બહુ ભાઈ ને આટલા ગોડા થઈ ગયા છે ને.
આપણે બીજી જગ્યાએ આપણે રાવણ છે એમ.
હા, એ તો કરું હું કોક કોક કરું.
કોક કરો.
લ્યા પણ બે હો કે હમણાં તમે ખોઈ રહ્યો અને
અલ્યા પણ હું તો ગોડો તું થઈ ગયો બહુ થઈ.
કાકા કેવી લાગે મારી બેટી ને.
એટલે ગોડું ના થવાય એમ, ગોડું ના થવાય યાર.
ઓ કપૂરજી, કપૂરજી, હું આગળ ઉભો, તમે આવો પટાઈ.
યાર હા લ્યો
ફેરા નહીં ફેરવવાના.
ગોડાને શું છોકરા મિલ ગયો, સાઈડમાં મિલ દીધો.
બટી દોલી બાદ તો રજા કરી.
સરપંચે તમને આવડો કંભો આલ્યો.
કંભો આલ્યો પણ ધોળો ચમ છે?
આ નહીં ઓલી શું ઇંગ્લિશ કહેવાય ને ઈરું લાવ્યું છે લ્યા.
હવે ઇંગ્લિશ એવું છે એમ?
એક પીઠ તમારે ઘરે પડી છે, થોડી રાખજો પાછી, હું આવું પાછો.
હવે હું મારા છોકરાને વહુ પીસ્યો
એવું ના પાડતો ગોટ ડાઈ છે બિચારી.
ડાઈ છે.
હોય
હારું હળો એમ કરો, તમે ફેરા ફેરવી દો, ફટાફટ ફેરવી નાખો એટલે હાથ ફેરા.
ફેરવા હારે
ઓવે ફેરવી નાખો. છોકરાને બોલાય, એ બટી ઓયા આવે ઘડી
પણ થોડી બિચારી કોઈ બોલશે નહીં હો.
બોલો કાકા.
તો ના બોલતી યાર.
ના બોલે લ્યા.
જો કાકા
તાર ફેરો ફેરવવાનું છે ઓય બટી.
લાહોડો
વહુ બટી
એટલે હું લાવશું લ્યા, એ લાવશું. તમે છોકરો તૈયાર કરો એટલે.
ભલે પણ મન તો અડવા દો.
ના ના ડાય.
ઓય બટી એને પકડીને ઓય લાવો,
હા હા લ્યો,
ઓય લાવો બટી, નો લાવો પકડીને.
હું લાવ લાવ.
ઓય હાથ લાય તારો, ઊભી કરો બટી.
પોણીની સાક્ષી કરાવે છે લગ્ન તો આજ તો.
પોણીની સાક્ષી એમ
પોણીની સાક્ષી, આ કોક તો અગ્નિની સાક્ષી કરાવે, આપણે પોણીની સાક્ષી.
બહુ બટી ઊભો કરો હળો.
હું કરું, તમે તૈયાર કરો.
ઓય
લતા બતા ઊભી થઈ જા.
બટી ઊભી થા દે.
અલા એ પણ તમે હારો કેવો લ્યા.
અલે હારો ઓછું થઈ. અલે તું એટલો રાજી મત થા.
બધા
આ કંદોરો ચેમ આવડો મોટો વાજી રહ્યો?
અલ્યા કંદોરો નહીં, નાડું છે લ્યા.
એટલે આવડા આવડા નાડા ના હોય પછી.
એટલે બધું હોય તો.
ઓય બોલાવો બટી આગળ થઈ જા.
લાવો
એટલે ભરો, થોડી તૈયાર કરવી પડશે.
લાવ હું તૈયાર કરું,
ના લ્યા એ બધું તૈયાર કરવું પડી યાર. આ તો
હું તૈયાર કરું.
વાડી નાખ્યો મન તો.
શેડા શેડી તૈયાર કરું ને હું.
હવે હું આવું.
એટલે આર્યો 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 હોવા તાર ના ફરે તો બધું.
એટલે અહીંયા પણ ઊંધી ફરશે. અહીંયા ના હોય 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 કે હોય હોય
હા અહીંયા હોય ને. ના ના ઓય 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 ઓય
કેમ આમ કરે?
ઈ તો શરમાય બિચારી.
આમ રેડી છે ને
બસ તૈયાર કરો ને, હમણાં જાતી રહ્યા તો મને
કેમ આમ કરે બટી? હો
લાખ રૂપિયા નહીં લેવાના, લાખ રૂપિયા વાહ તૈયાર કરો આપણે.
આ ચેમ આમ કરે પણ ઉયુ ઉયુ ચેમ કરે?
એ તો ખાલી હે શરમાય છે, એ શરમાય છે યાર.
ઉયુ ઉયુ શરમાય છે.
ઓવે ઓવે હવે હું પાણી લાવ, પાણી.
એટલે હળો તઈ બે શ્લોક બોલી નાખો.
હા.
કન્યા ભદ્રાવો સ્વાહા.
મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ભગવાન વિષ્ણુ.
મંગલમ ભગવાન વિષ્ણુ.
ઓમ શાંતિ શાંતિ. ઓમ સદા સુખી રહો, સદા સુહાગન રહો, રહો રહો તુમ રહો રે, સદા જીવિત રહો રહો રહો.
અલ્યા માર ઉપર પોણી ના વેળો.
તો એટલે હે
કેટલા ફેરવવાના? અલ્યા મહારાજ ના તો પાડો.
બસ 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 બસ, એટલે આટલા મહારાજ હું નહીં યાર.
બસ ઉભરે વહુ બટી આગળ કરવી પડશે.
આ તો
બે ફેરા આગળ વહુ કરો.
હા લ્યો, કરાઈ જોડો
એટલે ચેડે આઈ કે હવાઈ ગયા.
કરાવ.
હલો કન્યા ભદ્રાવો સ્વાહા.
એટલે એ હું ફેરા છે ફેરવું.
મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ. આગળ શું આ શ્લોક નહીં આવડતો?
બસ બસ હવે બસ બસ. એ તો પતિ ગયો હડન, છેડા છેડી છૂટી ગયો.
નાડું કેવડું છે આ પણ ચો હેડી જાય છે લોહી કે પાછી
એટલે છૂટી જા યાર, છૂટી જા. છોડો ભરે ભીરે બટી ભીરે બટી.
ઉપર. હા પણ
હવે વહુને એટલું બધું નહીં રાખવું. એક વાત કહું આવ્યો, એટલે સરપંચને પૈસા આલ્યા, તમને ખંભો લઈ આલ્યો છે, વહુએ લઈ આલી છે.
હા બોલો. હા બરાબર બરાબર.
સિગ્નેચર બિગ્નેચર કાટ કરવા આપણે
હા વાંધો નહીં, તમારે કાલ વોટ મળી જાય. હારું ચિંતા બિંતા કરશો
મળી રહે નહીં. જો કાલ તમે ઝોપા મારી ના અભાવ હોય તો બૈરું લઈને જતો રહીશ પાછો.
કેતા તારે તમારે ઘેરે ભાઈ તો બોલો.
ના ના, અત્યારે તો હવે લગન કરાય એમને એમ નહીં કરાય પાછા.
હારું મળી જાય. હારું હળો. એ મોન્ટુ બટી
હાલ લેતા હવે અમારે
હા બોલો કાકા.
તું તાર વહુ લઈને મોય જા હેડ હવે તું.
મોડું થાય.
અલ્યા આવડે નક ની રે પાછી હમણે.
આ તો વહુ આવી એટલે ગોડા થઈ ગયા. લ્યો
તું લઈને જાય ઘેર હવે.
દરી હેડો તાર હવે અમે તો આવતો રાહ.
હારું આવતો રોમ રોમ.
કાલ પેલા ગેટ તમે હોવા જોઈએ હો.
હારું ગોમ પેલા ઉભો હશે.
હાલો હા, રજા માગો હવે.
હા આવતો હો.
હા, ઘણી ખમ્મા.
એ સભાને રોમ રોમ.
એ રોમ રોમ. હવે સરપંચને થોડા આગળ લઈને જો.
એ હારું થઈ આવો હો.
એ હા
એ હા.
સરપંચ સાહેબ, આપણે તમારે બે ત્રણ વોટ ખૂટતા હતા, એ પણ મેં લેવરાઈ દીધા, લેવરાઈ દીધા ને.
હા ઓય હા વાત સાચી.
પણ આ તો શું હવે આ હવે સટકે ના તો સારું છે, કેમ કે દારૂડિયું રે લ્યા હો હે.
દાખલી છે તમારે આ કંપો નતો બતાવવાનો તારે.
એટલે એના છે મરદ નતો આવતો લ્યા.
એક તો વસ્તુ લઈ આલ્યું તો આપણે.
ના કો હતો નહીં હવે બા કે આમ કે આમ.
હા એમાં ના જોવાનું.
હવે એ હું શું વાત કહું ખબર હે? શું કહું ખબર વાત?
હા
આ તો ખસી જાય એમ છે.
હા
બે ત્રણ બીજો પાકો વોટ કઈ ગયો આપણે બી.
ઓય એટલે શું આપણે એક બે નમૂના છટકે ને તો વાંધો ના આવે.
એટલે શું આ સટકે તો કોઈ વાંધો ના આવે, ના આવે. હાજર આ ગોમ ભલું ના આવે એટલે શું કહેવાય યાર, સૌદી છે વધારે આપણા ગોમમાં તો.
લડે આપણે આગળ. સૌદી છે બધા. હા થોડા આગળ
હોવે આપણે હવે લેબા ભગત યાર હતા.
શું હશે
આ રે બેઠા છે લેબાદી,
સરપંચ સાહેબ.
હોવે લેબા દે.
લેબાદી આવરા રામ રામ.
હા કપૂર, શું આવી ગયા હતા અમારે અડધી રાતે?
આ અમારે ભાઈ સરપંચમાં ભર્યા છે.
હોવે
બરોબર બરોબર.
હોવે એટલે હોવે હોવે
હા ઉભા એમ ને રણછોડજી.
હોવે
રેડી રેડી.
એટલે એમને વોટ બે ચાર જોતો હતો.
હોવે
વોટ આપણે પાકું કમસાજીને જ આપણે પડવાનું હોય.
હા તો હાલશો ને?
પણ ગામમાં બે સમસ્યા જબરદસ્ત છે.
શું સમસ્યા કહો?
એક તો હોસ્પિટલ નહીં અમારે.
સરપંચ સાહેબ ફોન કરો, હોસ્પિટલ તરત ને તરત.
તરત જ ફોન કરો. લે ફોન કર, હોસ્પિટલ તાત્કાલિક ધોરણે બનાવી દો.
એટલે મારું કોઈ ના મળે, તમે ફોન કરો લ્યા.
હા ભાઈ ફોન કરો.
હાલો, કાલે હોસ્પિટલનું કામકાજ ચાલુ કરી નાખો. રેડી? ગોમના ગુંદરે તાત્કાલિક ધોરણે અઠવાડિયે બની જાવે જો હોસ્પિટલ. હા, કહી દીધું, બોલો.
લ્યો તાર.
બીજી સમસ્યા બોલો.
હા, એ ખતરનાક સમસ્યા છે. અમારા ગામમાં ટાવર નહીં તો ફોન શીખ લાગ્યો તમારે.
એટલે એ હમ આયા, હમ આયા.